જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે તમારા માતાજી દેવ બીજાના કામ કરે છે પણ તમારા કામ કરતા નથી. શું તમારા માતાજી પણ તમારું કામ નથી કરતા? તો આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. એના પહેલાં મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે જે પણ સભ્ય જો આપણા ચેનલના સભ્ય હોય એમને પણ અને જે નવા સભ્ય હોય એમને પણ વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરો કે ના કરો, પણ આ જે હું જેમને તમને માહિતી આપું છું એ તમે આ જે વિડીયો છે એ તમને અંત સુધી જુઓ, જેના લીધે તમને સંપૂર્ણ માહિતી મળી રહે. ત્યારબાદ તમને યોગ્ય લાગે આપણી માહિતી અને કંઈ જાણવા મળે આપણા વિડીયોથી, આપણા યુટ્યુબ ઉપરથી, તો આપણી ચેનલ સાથે જોડાવા નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આપણે આ બે વિષય ઉપર આજે ચર્ચા કરી લઈએ. તો મિત્રો, તમને હું જણાવું કે તમારા માતાજી કે દેવ તમારા કામ કેમ ના કરતા હોય, તો અમુક ઘણા બધા કોમેન્ટો આવે છે અને ઘણા બધા માણસોથી મેં સાંભળ્યું છે કે અમારા જે દેવ છે એ હું કોઈને બાધા આપું કે કોઈનું કામ કરવાનું કહું તો એ સરળતાથી થઈ જાય છે, પણ અમારું કામ કરતા હોતા નથી. હવે અમુક માણસોનો એવો પણ પ્રશ્ન હોય છે કે હું કંઈ ભૂવો નથી, હું ખાલી સેવક છું, પણ ઘરે બેઠા હું bhuvapani કરું છું. ઘણા બધા માણસો આવે છે, અમુક માણસો આવે જ્યારે અને એમનું દુઃખ લઈને મારા સામે અને મારા દેવના સામે પ્રસ્તુત કરે અને હું એમને કહી દઉં કે તમારું કામ આટલા ટાઈમમાં થઈ જશે, તો એટલા ટાઈમમાં એમનું કામ થઈ જતું હોય છે અને ઘણી વખત તો એ ટાઈમ પહેલાં પણ એમનું કામ થઈ જતું હોય છે. તો એની જાણકારી તમને હું આપવાનો છું મિત્રો, કેમ કે ઘણા બધા માણસોનો કોમેન્ટ આવે છે તો એમાં કંઈક એ પ્રકારનું હોય છે કે જે તમે તમારા દેવ છે જેના લીધે તમે આ બધું કામ કરો છો, તમારે તમે કોઈ જગ્યાએ જઈને બાધા આપો છો કે તમારા ઘરે માણસ આવે તો એમને ટેક ઉપર બેસાડો છો ને એમનું કામ થઈ જતું હોય છે. એટલે અમુક માણસો આશ્ચર્ય પામી જાય છે કે હું કંઈ જાણતો નથી, હું ભૂવો નથી, છતાંય કેમ કામ થતું હશે? તો એમાં ગભરાવાની કંઈ જરૂર નથી. એમાં સીધી અને સરળ વાત છે કે તમારા બાપ દાદાની પેઢીમાં આગળની જે વડવા તમારા થઈ ગયા એમાંથી કોઈ bhuvaji હશે જે આ દેવ લાવ્યું હશે, નહીં તો પછી આ દેવને સાધેલા હશે કે આ દેવ ઉપર પહેલાં પણ bhuvapani કરી હશે. ત્યારે એમને જ્યારે સિદ્ધિ કરી હશે ત્યારે mataji જોડે એવા વચન લીધા હશે કે મારે જનકલ્યાણમાં તારો ઉપયોગ કરવાનો છે, તો આપણા મઢે કે આપણા મંદિરે કોઈ પણ આવે તો તારે એનું ગમે તેવું દુઃખ હોય તારાથી બનતું હોય, દેવને એવી વચન આપેલા હોય છે કે તમારાથી બનતું હોય તો સામેલા વ્યક્તિનું દુઃખ જવું જોઈએ. ત્યારે માતાજીને પણ એવું લાગે છે કે જે માણસ છે, જે વ્યક્તિ છે, તમારા ઘરડિયા છે, એ સત્ય બોલે છે, કેમ કે એ એમનો હિતનું વિચારતા નથી, એ સામેવાળા વ્યક્તિના દુઃખનું વિચારે છે. તો તમારે એ જે વચન હોય છે એ પેઢી દર પેઢી વાતા વાતો જે હોય છે એ માતા વચનની લીધે હોય છે. મિત્રો, પહેલાં પણ તમને જણાવેલું છે, ફરીથી પણ જણાવું છું કે માતાજીને ભક્તિભાવ અને વચનનો માર હોય. બાકી તમે એમને ભોગ આપો ના આપો, નિયમિતપણે દિયાબત્તી કરો ના કરો, એનાથી એમને કંઈ ઝાઝો ફરક પડતો નથી. પણ તમારો ભાવ, શ્રદ્ધા અને તમારો વિશ્વાસ અને તમારી જે રહેણી કહેણી છે, જે તમારું ચરિત્ર છે એ પાવન રાખો તો તમારું દેવ સો ટકા કામ કરતું હોય છે. એટલા માટે કામ થતા હોય છે કે તમારા ઘડીઓના એવા વચન પડી ગયેલા હોય છે એટલે તમારું દેવ કામ એ કરતું હોય છે. ત્યારબાદ જણાવી દઉં મિત્રો કે તમારું કામ દેવ કેમ નથી કરતા, બધાનું કામ કરે છે. તો મિત્રો, આમાં કેવી વસ્તુ, જે બહારનો વ્યક્તિ આવે છે એ ખૂબ જ આશા લઈને આવ્યો હોય છે, એ ઘણા બધા દુઃખમાં, ઘણી બધી પરિસ્થિતિ, ઘણી જગ્યાએ છેતરાઈને, ઘણી બધી જગ્યાએ ધક્કામુક્કી કરીને ત્યારબાદ કંઈ પણ જગ્યાએ મેળ ના પડ્યો હોય ત્યારે તમારા જોડે ખૂબ જ આશાથી આવેલો હોય છે. ત્યારે તમને એવી એમને દિલાસા આપો છો કે મારા દેવમાં ઘણી બધી શક્તિ અપાર છે, મારું દેવ જાગ્રત છે અને મારું દેવ તમારું ધારેલું કામ કરશે જો તમને શ્રદ્ધા હોય છે. તો ઘણા બધા માણસો શું કરતા હોય છે, ઘણા બધા આવે છે ભાવિ ભક્તો, એમના મનમાં એવો વિશ્વાસ હોય છે કે આ દેવ જે છે એ મારું કામ પૂરું કરશે. એમનો દ્રષ્ટ દ્રઢ જે વિશ્વાસ હોય છે એમના લીધે તમારા દેવ એમના મનોકામના પૂર્ણ કરતા હોય છે. બીજું કે તમારું દેવ કેમ કામ, તમારું કામ તમારું દેવ કેમ નથી કરતું, તો એનું એક જ વસ્તુ હોય છે કે તમારા માગવામાં થોડી આગી પાછી હોય, બરાબર. હવે આ સત્ય વાત કહું છું, લોજિકલી વાત કરું છું, તો કોઈને ખોટું લગાડવાનું કે આપણી ચેનલ પર કોઈનો વિરોધ થતો નથી. મારી જાણકારી જે છે એ visvash ni vato છે અને મારી અનુભવ પ્રમાણે તમને હું જાણકારી આપું છું. તો એમાં કેવું હોય છે મિત્રો કે તમે જ્યારે બીજાને દુઃખને રોવો છો, બીજાના દુઃખ ભાળીને તમે દુઃખી થાવ છો, ત્યારે દેવને એ ભાવ બહુ ગમે છે, કેમ કે એમાં તમારો કોઈ પણ સ્વાર્થ છુપાયેલો હોતો નથી. ઘણી જગ્યાએ તમે સાંભળ્યું હશે કે ઘણા બધા bhuvaji પહેલાં પૈસા લેતા હોય છે, બરાબર. હવે જ્યારે પૈસા લેવાનું ચાલુ કરે એટલે એમના દેવ છે એ કામ કરવાનું બંધ કરી દેતા હોય છે. ત્યારબાદ એ શું કરે છે કે એકવાર એવું પણ કરી કરી શકે છે કે એ પૈસા લેવાનું બંધ કરી દે, કે પહેલાં પૈસા ના લેતા હોય ત્યારે એ વિચારે છે કે પહેલાં હું પૈસા નહોતો લેતો કે આ વસ્તુ આ બધું વસ્તુઓ હું નહોતો કરતો ત્યારે મારું દેવ કામ કરતું હતું. એટલે તમારો ભાવ છે કે સામેવાળા વ્યક્તિનું દુઃખ દૂર થાય અને એ જે દેવ તમારા ઘરે સ્થગિત છે, જે જાગૃત દેવ બેઠું છે, એમની પણ અંદર એક ઇજ્જત હોય છે, એમને પણ એવું હોય છે કે આપણું નામ, મારું નામ, મારું રટણ દુનિયાના ખૂણે ખૂણે થાય અને મને પણ કોઈ ઓળખે અને મને પણ સેવા ભક્તિ મળે અને મારા પણ ભક્તો સર્જાય, એવું આપણા દેવનું કહેવું થતું હોય છે. એના લીધે એ દેવ શું કરતું હોય છે, એવા અપરમ પરચા પૂરતું હોય છે અને ઘણા બધાના કામ કરતા હોય છે. અને તમારામાં એવું હોય છે કે જ્યારે તમે તમારું કામ સોંપો છો એટલે એ સ્વાર્થીલી ભક્તિ થઈ ગઈ. હવે હું એક જ તમને વાત કરવા માગું છું કે તમે દેવને કામ સોંપો તો દ્રઢ વિશ્વાસ, શ્રદ્ધા રાખીને તમે કામ સોંપો. બીજું કે ક્યારે થશે આવો વિચાર મનમાં ના આવવો જોઈએ. ક્યારે થશે, કેટલા ટાઈમમાં થશે, કેટલા ટાઈમમાં થશે, છતાં બીજું કે થશે કે નહીં, આ બધા જે તમારા મનમાં જો વિચાર આવતા હશે તો તમારું કામ કદી પણ પાર પડવાનું નથી. કેમ કે દેવ જે છે એ ચોઘડિયા પ્રમાણે કામ કરતું હોય છે. સમય, વેળા અને પળ જ્યાં સુધી ના બને ત્યાં સુધી તમે ગમે તેટલા ભોડા પછાડીને થાકી જાઓ, દેવ પણ કશું કરી શકતું નથી. કેમ કે એ ભગવાન આધીન ચાલતું દેવ છે. ભગવાન જો તમારા કર્મમાં દુઃખ લખાયેલા છે, તમારા કર્મોમાં જો અમુક વર્ષોના દુઃખ લખાયેલા છે તો એ તમારા ભોગવવાના છે. હું તમને ઘણા બધા વીડિયો બનાવે છે એના ઉપર ને ઘણા બધા ચર્ચા પણ કરું છું. કેમ કે લેખમાં કોઈ મેખ ના મારી શકે, પણ જો તમે સાચી ભક્તિ રાખો, શ્રદ્ધા રાખો તો જે દુઃખો છે, જે કર્મની કઠિનાઈ છે, તમારા કર્મોમાં ગયા જન્મના કર્મો કે તમારા એવા કાર્યો જો તમને નડતા હોય ને તમે દેવ પૂજતા હોય તો એનું એક જ બેનિફિટ હોય છે કે કર્મ, મારું એવું માનવું છે કે તમે જે કર્મ કરો છો એ પણ ભગવાને લખેલા જ હોય છે આપણા, કે તમારે આ જન્મમાં આટલા પાપ કરવાના છે, આટલા પુણ્ય કરવાના છે, એવું મારું પર્સનલી માનવું છે. તો જે પણ છે એ બધું વિધાતાના હાથમાં છે, પણ તમે ભક્તિભાવને શ્રદ્ધા રાખો કોઈ દેવ ઉપર, એક જ દેવને પકડી રાખો અને એના ઉપર વિશ્વાસ રાખો તો મારી સો ટકાની ગેરંટી છે મિત્રો કે તમારું આજ નહીં તો કાલ તમારું કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે, તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. પણ કેવી મનોકામના પૂર્ણ થશે? જે કોઈના હિત માટે, એટલે કોઈને હેરાન પરેશાન કરવાની નહીં, કોઈનું ખરાબ કરવાની દાનત નહીં હોય અને સેવા ભક્તિના ભાવ હશે અને તમારા ઘરમાં નિંદ્યા, ખાર, વેર, ઝેર એવી વસ્તુ તમારા મનમાં નહીં હોય, તમારા પરિવારમાં નહીં હોય તો સો ટકા કોઈ પણ દેવ તમારા ઘરમાં પૂજાતું હશે. કોઈ પણ દેવ જેની તમે શ્રદ્ધા કરો છો, જેને તમે માનો છો, એ મારું સો ટકાની ગેરંટી છે કે તમારી ભક્તિભાવ અને તમારો પ્રેમ જોઈને એકવાર જાગૃત થશે અને વર્ષોથી તમે દુઃખ ભોગવતા હશો, વર્ષોથી તમારી મનોકામના પૂર્ણ નહીં થઈ હોય તો મારો એવો વિશ્વાસ બોલે છે, મારો એવો અનુભવ બોલે છે ભાઈ કે દેવ એક જ વખત લમણો કરશે મિત્રો. અને મારું એવું માનવું છે કે તમે તમારી જિંદગીમાં કદી સુખ નહીં ભાળ્યું હોય, તમારી જિંદગીમાં કદી વિચાર્યું નહીં હોય એવી વેળા પણ તમારા ઘરે એ દેવ લાવશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય, આપણી જાણકારી ગમી હોય, આપણી સરળ ભાષા અને સચોટ વાત કરવાની રીત તમને ગમતી હોય અને આપણી ચેનલના વીડિયો તમને કોઈ પણ થોડી ઘણી પણ જાણકારી અને મોટિવેટ કરી શકતા હોય તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તમારા બધા મિત્રોને. અને આપણી ચેનલને સારો એવો સપોર્ટ મળે છે તમારા કારણે. આજે કાલે આપણા આજકાલમાં પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા છે, એ બધા તમારા આશીર્વાદને તમારા સહકારના લીધે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. માતા મેલડી તમારા બધાની મનોકામના પૂર્ણ કરે એવી મારી આશા છે. જય માતાજી, જય મેલડીમાં.